તો ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી આજે ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે વિધિવત રીતે ચાર્જ સંભાળશે. તેમની નિમણૂક સાથે કોંગ્રેસ પક્ષે વિપક્ષની ટીમમાં પણ ફેરફાર કર્યા છે. શૈલેષ પરમારને ઉપનેતા તરીકે અને કિરીટ પટેલને મુખ્ય દંડક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વિમલ ચુડાસમા અને ઇમરાન ખેડાવાલાને ઉપદંડકની જવાબદારી સોંપાઈ છે. તો ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી આજે ગુજરાત વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, તુષાર ચૌધરી આજે વિપક્ષના નેતા તરીકે ચાર્જ સંભાળવાના છે. શૈલેષ પરમાર ઉપનેતા તરીકે અને કિરીટ પટેલને મુખ્ય દંડકની જવાબદારી, શું વિગત?
ચોક્કસથી જમીન વાત કરવામાં આવે તો ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા તરીકે ડોક્ટર તુષાર ચૌધરી આજે વિધિવત રીતે પોતાનો ચાર્જ છે. 12 વાગે 39 મિનિટે વિજય મુહૂર્ત છે, વિજય મુહૂર્તમાં પોતાનો ચાર્જ છે તે સંભાળવામાં આવશે. અને તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તે પ્રમાણે ગુજરાત વિધાનસભાની જે નેમપ્લેટ છે તેમાં પણ અત્યારે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તુષાર ચૌધરી નેતા વિધાનસભા કોંગ્રેસ પક્ષ અને શૈલેષ પરમારની જે છે તે ઉપનેતા બનાવવામાં આવશે. આખી જે સભ્ય વિધાનસભાના જે કોંગ્રેસ પક્ષના નેતાઓ છે તેની જે સૂચિ છે તે પણ અહીંયા લગાવી દેવામાં આવી છે. કિરીટ પટેલને મુખ્ય દંડક બનાવવામાં આવે છે, તો સાથે વિમલ ચુડાસમા અને ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને દંડક બનાવવામાં આવે છે, તો દિનેશ ઠાકોરને ખજાનચી બનાવવામાં આવે છે, કાંતિ ખરાડી મંત્રી અને અનંત જિગ્નેશ મેવાણીને પ્રવક્તા છે તે બનાવવામાં આવે છે. એટલે આપણે વિધિવત રીતે જે પ્રમાણે ડોક્ટર તુષાર ચૌધરી અને જે બીજા ધારાસભ્યો છે તે કોંગ્રેસ પક્ષનો ચાર્જ લે છે તે ઓફિસના દ્રશ્યો તમને બતાવવા જઈ રહ્યા છે કે વિધિવત અહીંયા પૂજા અર્ચના જે છે તે કરવામાં આવશે. પૂજા અર્ચનાની સાથે જ આ ચાર્જ છે તે સંભાળશે. અત્યારે જે કોંગ્રેસના આગેવાનો છે, જે ખેડબ્રહ્માના કાર્યકર્તાઓ છે, તુષાર ચૌધરીના સમર્થકો છે, તેઓ પણ અહીંયા પહોંચી ચૂકેલા જોવા મળી રહ્યા છે. બીજા તમામ ધારાસભ્યો છે, જિલ્લા પ્રમુખો છે, તેઓ પણ અત્યારે હાલ અહીંયા પહોંચેલા જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે જોઈ રહ્યા છે તે દ્રશ્યોમાં તુષાર ચૌધરી દ્વારા અહીંયા માતાજીનું સ્થાપન કરવામાં આવ્યું છે, ત્યાં આગળ પૂજા કરવામાં આવશે અને ત્યારબાદ જે વિધિવત રીતે પોતાનો ચાર્જ છે તે અહીંયા લેવામાં આવશે. એટલે કે મહારાજ છે તે આપણે મહારાજ સાથે વાત કરીશું, કઈ પૂજા કરવામાં આવશે, કઈ રીતે 12:39 વિજય મુહૂર્તમાં સ્થાપન કરવામાં આવ્યું છે?
સાહેબના દ્વારા વિજય મુહૂર્તમાં મા મહાકાળી માતાના વિજય માટે અને એમને ઉત્તર ઉત્તર પ્રગતિ મળે તે માટે પૂજા કરવામાં આવશે.
જી, ચોક્કસથી તુષાર ચૌધરીને પ્રગતિ મળે તે માટે જે પૂજા અર્ચનાનો કાર્યક્રમ છે તે પણ અહીંયા કરવામાં આવ્યો છે. એટલે કે અહીંયા જે પૂજા કરવામાં આવશે ત્યારબાદ 12:39 વિજય મુહૂર્તની અંદર જે પોતાનો જે પદગ્રહણ છે, પદચાર્જ છે તે ગ્રહણ કરવામાં આવશે. બીજા પણ કોંગ્રેસના આગેવાનો છે તે ધીરે ધીરે અહીંયા પહોંચી રહ્યા છે અને ત્યારબાદ 12:39 મિનિટે તુષાર ચૌધરી પણ આવશે. સાથે જ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ છે તેઓ પણ અહીંયા પહોંચે, અમિત ચાવડા પણ અહીંયા પહોંચે, તમામ ધારાસભ્યો પણ પહોંચે અને તમામ તમામ લોકો દ્વારા તુષાર ચૌધરીનું પદગ્રહણ સમારોહ છે તેમાં હાજરી પણ પુરાવવામાં આવશે.
જી બિલકુલ ધવલ, જે રીતે કોંગ્રેસ દ્વારા પરિવર્તન કરવામાં આવ્યું છે, અલગ અલગ લોકોની નિમણૂક કરવામાં આવી છે, પરંતુ શું સાથે જે રીતની સ્થિતિ ગુજરાતમાં કોંગ્રેસની જોવા મળી રહી છે, હવે રણનીતિમાં પણ ફેરફાર કરવામાં આવશે કે કેમ, આ બાબતને લઈ અને આંતરિક ચર્ચાઓ શું જોવા મળી રહી છે?
ચોક્કસથી કોંગ્રેસની અંદર આંતરિક ફેરફાર તો કરવામાં આવે છે. નગરપાલિકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે અને ત્યારબાદ જે પ્રમાણે વાત કરીએ તો 2027માં વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે, તેને લઈને જે રોડમેપ છે તે પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. થોડાક સમય પહેલા કે 2 દિવસ અગાઉ રાહુલ ગાંધી પણ ગુજરાતની મુલાકાતે ગયા છે. તમામે તમામ જિલ્લા પ્રમુખો છે તેમની સાથે પણ વાત કરવામાં આવી હતી અને વાતની સાથે સાથે મહત્વની બાબત એ છે કે નગરપાલિકા, જિલ્લા પંચાયતની ચૂંટણીઓની સાથે જે પ્રમાણે કોંગ્રેસે રોડમેપ નક્કી કર્યો છે તે રોડમેપ પ્રમાણે જે આખું ફેરબદલ કરવામાં આવ્યું છે, ફેરફાર કરવામાં આવ્યો છે, તેને લઈને મહત્વના બાબતો જે છે તે સામે આવેલી જોવા મળે છે. કોંગ્રેસ પક્ષનું જે કાર્યાલય છે તેની પણ તમને જોવા બતાવીશ કે જે કાર્યાલયની અંદર પણ નેતાઓ આવી પહોંચ્યા છે અને જે પ્રમાણે તુષાર ચૌધરીને વિપક્ષ નેતા તરીકેનો ચાર્જ સંભાળવામાં આવે છે, એટલે કે તુષાર ચૌધરી દ્વારા વિધાનસભામાં જે પ્રશ્નો છે તે પ્રશ્નો પણ ઉપાડવામાં આવશે, જે વિરોધના પ્રશ્નો છે તે પણ ઉપાડવામાં આવશે. આપણી સાથે પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ છે, તેમની સાથે વાત કરીશું. પુંજાભાઈ, આજે તુષારભાઈનો